સ્વિમિંગ પુલ જેવો ભૂવો છે આ.
ત્યારે ક્યારે આ પ્રોજેક્ટ પૂર્ણ થાય છે અને ક્યારે જે નાગરિકો છે તેને અહીંયાથી મુક્તિ મળે છે, એ તો આગામી સમયમાં ખબર પડશે. તો હાલ જે રીતે સતત પડતા ભૂવા છે તે નાગરિકો માટે મોટી સમસ્યા સમાન બન્યા છે, કારણ કે દર 2 દિવસે ભર શિયાળાની અંદર ભૂવા પડતા હોય છે.
અત્યારે હું વોર્ડ નંબર 12 એટલે કે અકોટા વિધાનસભા આવે અને અકોટા બ્રિજ ઉતરીને આપણે જે મુજમહુડા આવવાનો જે રોડ છે ત્યાં હું ઊભો છું. અહીંયા વારંવાર આ રોડ પર મોટા મોટા ભૂવા પડે છે. એટલે ભૂવા એટલે તમે જુઓ કે સ્વિમિંગ પુલ જેવા મોટા ભૂવા પડે છે. અને આ પહેલો બીજો ભૂવો નહીં, પણ આવા તો ઢગલો ભૂવા. અને 2024માં તો 17 ભૂવા આ રોડ પર પડ્યા હતા, જેમાં 1.75 કરોડનો ખર્ચો તો ભૂવાને રિપેર કરવામાં આ લોકોએ કર્યો, તો છતાં ફરી ભૂવા પડે છે. એટલે આ લોકોનો અનગઢ વહીવટ ભ્રષ્ટ શાસકોનો અને એમની જે ભ્રષ્ટાચાર કરવાની જે નિયત છે, જેના કારણે આ વડોદરાની પ્રજાને ભોગવવું પડી રહ્યું છે. આ જે અકોટાથી મુજમોડાનો રોડ છે, આખા રોડ પર ભૂવા ભૂવા છે. એટલે ભ્રષ્ટ ભાજપના શાસકોએ પહેલા તો વડોદરા શહેરને ખાડોદરા નામ આપ્યું, મહારાજા સયાજીરાવ ગાયકવાડની વડોદરા નગરીને મચ્છરોની નગરી બનાવી, અને હવે વડોદરા નામ આપ્યું છે ભુવા નગરી. અને હવે તો તમે જુઓ કે અહીંયા ભુવા પર લોકો અહીંયા ફુલાર પણ કરીને જાય છે કે આ જે સત્તામાં જે લોકો બેઠા છે એમને ભગવાન સદબુદ્ધિ આપે. પરંતુ જે પ્રમાણે ગઈકાલે જે વરસાદ પડ્યો, કમોસમી વરસાદ, અને એમાં જે આ ભ્રષ્ટ શાસકોની જે પોલ ખુલી છે, વિકાસ સપ્તાહ ઉજવતા હતા, વિકાસ સપ્તાહ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરે આખા વડોદરા શહેરને ભાજપના ભ્રષ્ટાચારને સંતાડવા માટે મ્યુનિસિપલ કમિશનર જે છે એમને આખા વડોદરાને લાઇટોથી, રંગરોગાનથી શણગારી દીધું અને એવી રોશની કરી ચગમગાટ કે લોકોનું ધ્યાન ભટકાવવા માટે એમને રોશની કરી. એ જે લાઇટ અને ડેકોરેશનને રોશની કરીને તે વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે પોતાના ખિસ્સા રૂપિયાથી નથી કરી કે વડોદરાના કોઈ ભાજપના નેતાના ખિસ્સા રૂપિયા નથી, પણ વડોદરાની પ્રજા જે વેરો ભરે છે એ વેરાના રૂપિયાથી આ લોકોએ ઝગમગાટ કર્યો. એટલે આમ કહેવાય ને કે ભાઈ કોના બાપની દિવાળી, તો વડોદરાની પ્રજાને પૈસાની દિવાળી આ લોકોએ કરી. અને એમાં પણ જે ગઈકાલે વરસાદ પડ્યો, બધો મેકઅપ ઉતરી ગયો, બધી લાલી લિપસ્ટિક ઉતરી ગઈ. જે પણ આ લોકોએ મેકઅપ કર્યો, વડોદરા શહેરને શણગાર્યું, એ બધું કહેવાય ને કે અસલી ચહેરો જે કુદરતે પણ સાચો અરીસો આ લોકોને બતાવી દીધો. એટલે એક હિન્દીમાં કહેવત છે કે ખુશ્બુ સારી કહેવત છે હિન્દીમાં, પણ એ બધું આના પર, આ લોકો પર અમલ થાય છે કે સચ્ચાઈ છુપ નહીં શકતી બનાવટ કે ઉસૂલો સે ઓર ખુશ્બુ આ નહીં શકતી કભી કમલ કે ફૂલો સે. આ પરફેક્ટ આ લોકો પર, કારણ કે આ લોકો 30-30 વર્ષથી ભાજપ સત્તામાં, એક હતું શાસન, પણ આ લોકોનો અણઘડ વહીવટ અને ભ્રષ્ટાચારી શાસનના કારણે આ વડોદરાની હવે દુર્દશા થઈ છે. મને તો લાગે છે કે આ રોડનું નામ હવે ભુવા રોડ પાડવામાં આવશે, કારણ કે અસંખ્ય ભુવાઓ છે. અને ગઈકાલે જે વરસાદ પડ્યો, વડોદરા શહેરનું કોઈ વિસ્તાર બાકી નથી. તમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, ભાજપના નેતાઓનો ભ્રષ્ટાચાર સંતાડવા માટે તમે તો ગરબાએ રમ્યા, તમે ઝુમખા ગીરા પર ડાન્સ કર્યો, પાયાની સમસ્યા છે એ તમે દૂર કરી ના શક્યા. વડોદરાની પ્રજાને, અમને બધાને એવી આશા હતી વડોદરાના મ્યુનિસિપલ કમિશનર પર કે આ વડોદરા શહેર માટે કંઈ સારું કામ કરશે, પરંતુ ઝગમગાટ કરવાનું, લોકોનું ધ્યાન ભટકાવવા માટે તહેવાર ઉજવવા જોઈએ, આપણે તહેવાર ઉજવવાના, પણ પાયાની સુવિધા તો આપો, સારા રોડ રસ્તા આપો, પાણીનો નિકાલની સમસ્યા, પાણીનો નિકાલ કરવાની એ સિસ્ટમ બનાવો. ડ્રેનેજની સમસ્યા, આખી ગટર લાઈન બેસી ગઈ છે અહીંયા, આટલો મોટો ભૂવો પડ્યો છે. એટલે કોંગ્રેસ પાર્ટી તો આ બાબતે અમે ભૂતકાળમાં આ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે અને આંદોલન કર્યા છે. પણ થાય છે શું કે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અને ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને વિરોધ પક્ષનો, એટલે કે અમારો કોંગ્રેસનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે. પણ અમે આ બાબતે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે હિસાબ આપવો પડશે. આજે આટલા એક એક વર્ષનું બજેટ 5,500 કરોડ બજેટ હોય છે. તમે છેલ્લા 30 વર્ષથી ભાજપ સત્તામાં છે, આટલા રૂપિયા ગણો, શું એટલા રૂપિયાનું કામ વડોદરા શહેરમાં થયું છે? એટલા આ બધા પ્રશ્નો છે, જે પ્રશ્નો લઈને અમે આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી આ ભાજપની પોલ ખોલ આંદોલન અમે કરવાના છે.